હા લ્યો, એ આવી ગયું માનસી રિઝલ્ટ. જો તમે કહેતો જુગાર ચાલુ કર્યો હશે બેઠા બેઠા.
લાય તો તેડી.
રોટલા કેટલા બનાવ્યા છે આમ જો, થપ્પો મારી દીધો. હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો અમે જો હવે આંબડી ગામમાં આવી ગયા અને અમારે કાર્તિક આવ્યો છે બોખો. તો અમે જો એટલા બધા આવી ગયા છે માંડવામાં અને મારે જીગુબેન તો હામૈયામાં હતા અને અમે ઘડીક માનસીના રિઝલ્ટની વાટ જોઈ છીએ બારમાના. તો જોઈએ ત્યારે શેક કરે છે. આવ્યું કે નહીં?
દસ મિનિટ ઉપર થાય હજી.
એ બધાય જોતા હોય ને એ રે તમારે ભૈલું ના છે, આ ભૈલું એક કામ આવ્યા છે. બધા લાઈનમાં બેસી ગયા છે. અહીંયા માંડવા બાજુ મકાન છે ને ત્યાં. તો અમારી બેન તો અહીંયા છે, ફોન કરી હમણાં આવે તો.
પાણી
પાણી પીવું છે તારે? અહીંયા પાણી
ખીલું ખીલું કે છે. માનસી ઊભી છે.
અહીં બેસી જા. બિચારી રિઝલ્ટ હાટું તો ઊભી ને ઊભી જોતી હતી. આ બધા કઈ કરે, હું કરશું આ રિઝલ્ટમાં માનીનું આવે તો.
અઠાણું પોઈન્ટ એકાણું.
હા લ્યો, એ આવી ગયું માનસી રિઝલ્ટ. જોજે, લઈ જોવા દે તો. જો દેખાય છે? હા આવી ગયું. લ્યો હાલો.
બીજા દિવસે.
તો આજે આપણે હાંજકનો બ્લોગ ચાલુ કર્યો છે, પણ અમે જઈએ છીએ ગામ. તો જવું છે મારા મમ્માના ઘરે ને પપ્પાના ઘરે. તો જઈએ છીએ ને આ પિયુષને ધાર્મિકે તો જુગાર ચાલુ કર્યો છે બેઠા બેઠા.
લાય તો તેડી.
આ તીડીને દૂડીને કરતા અને ધ્યાન રાખજો હો.
તેડી લાય. માર ગલો લાય.
તો હાલો અમે જઈશ હો.
એ હા.
દીકરો કોઈ નથી કહેતો આ રહેવાનું.
જોયું ને?
બોલો તો ખરા ભાઈ.
તો જો હવે અમે શિવરાજપુર ભૂગી ગયા અને માનસીને બેહારી છકડામાં, શરમ આવતી પણ તોય બેસી ગયા. તો જો બે માસી ભાઈને જ હવે મામાને ફોન કરે છે. અત્યારે સુધી છપરાઈ દીધી, કીધું નથી એને, પણ હવે વાત તો બધું કેવું હરિયાળી હરિયાળી થઈ ગયું છે, ખડ ઉગી ગયા છે. એ સારું ને ખેતીવાળાને એકવાર ખેતી પાછી કરી નાખે પછી વાવે એટલે વાંધો ન આવે. અને હવે મારા પપ્પાની એ વાડી છે, પછી રાંધી ખાઈશું અને રાંધીને પછી ખાઈ પીને પછી જવાશું મારા મામાની વાડીએ. તો ત્યાં ખબર પૂછવા જવાની છે મારા મામાની, તો ત્યાં જઈશું. પોપૈયા આમ નજર વહી ગઈ છે, તો ત્યાં જઈને ખબર પૂછીને પછી રાતે વી આવશું. તો ભાઈ પાછો તેડવા આવી ગયો, તો હવે હું બેસી જાઉં. ભાઈએ બે ફેરા માર્યા જવા. આમ જોજે કેવા બેસી ગયા છે.
હા જો.
લે અહીંયા જ બધા આરામ કરે છે. હું ડોડા શેકતા લાગે છે. ચાલ રાખ.
શાક મારતી મરસા લાવ્યો.
પપ્પા સારું હે ને? મરચા લાવ્યા? અમે લાવ્યા તમે?
આમાં છે કંઈક રીંગણા છે.
એ શું કરે એ પતું? હા, એ જો જે રીંગણા દેખાડે.
સારું છે, તમે આમાં હવે અચાનક કંઈક મારા ફોન બંધ કરે.
સરપ્રાઈઝ દીધી એટલે. અને આ બાયું જો જય શ્રી કૃષ્ણ કરો, હામાં આવી ગયા. આમ જો છે છોકરા રાજી થઈ ગયા. હા, આ તો અમારે બહુ ડાયા છોકરા છે. હા, ના એ ડોડા શેકવાનું ચાલુ થઈ ગયું. જો છે અમારે હાટું ડોડા શેકી રાખે કે હમણાં આવે છે ને તમારા કાકી જો મળવા આવી ગયા આમાં. માનસી બેને ચોકલેટ દેવાનું ચાલુ કરી દીધું.
કરવું પડે પણ એ એમાં એવું. પેલો નંબર આવ્યો એને.
હા, પેલો નંબર બધાને દે.
આ ખાઈ હે.
એને એને ખરીદી દીધી.
આમ જતો ખરા ત્યાં તો ઉપડ્યો પથોડો.
આમ તો અહીંયા નહીં ને બે હમ
હાલે
બધાને દે. દીદી તને દીદી લે વાહ ભાઈ વાહ. શું કીધું તે?
નહીં ને બીજા
હાલ્યા દાદા.
હે, કોંગ્રેચ્યુલેશન કીધું કે નહીં દીદી?
અરે નહીં
કેતો ખરી.
એવું પાછું બોલતા આવડે આવડે નહીં.
હા, મને તો દે. દે જા, દે દેતી બધાને જા.
મારે કોંગ્રેચ્યુલેશન માં કહેવાનું હોય.
એ બધી ગેંગ ના દઈ દીજા બેઠી એને હોય તે. એ ચોકલેટ દે. આમ જો માની દીદી ચોકલેટ દે. જો એ જો બાઈ જા, જો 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 આ સબસ્ક્રાઈબર બાજુ છે મારે.
રાઈટ બેઠા છે અમારે.
આમ જો છે ફોન હાટું કંઈક બાજી પીડા. ચોકલેટ લઈ લે ચોકલેટ.
એમ કરીને પડી શું તારે ગાર્ડ નહીં.
હું એમ કહું છું કે નવેરું રાખવું હોય ને. શું તૈયારી કરી તમે બે?
આ જો વેફર ને એવું કરતા હતા.
તો કેમ આ બધી તૈયારી તમે ક્યારે ના કરો છો?
મહેમાન આવ્યા તો તૈયારી કરવી પડે ને.
કા ભાઈ બંધ આવવાના છે મારા ભાઈના એમ ને?
હા
અને અમે પૂગી ગયા ત્યાં.
હા, સારું ને બધા ભેગા થઈ.
તો એ આજ અમારે ભાઈ નાનો છે ને એના ભાઈ બંધ આવે છે. તો ભાઈ એનું તો રાંધી વાળી, તો તમારું રાંધવાનું થયું. આમ જોવો છે એટલા બધા વેફર તળી નાખી. આમાં કાંઈક બાઈ બનાવી નાખ્યું. શું બનાવ્યું? રોટલા?
લોટ બાંધ્યો હોય.
ઠેક લોટ બાંધ્યો. રોટલા તો બનાવ્યા, પનીરનું શાક બનાવવાના છે.
પનીરનું શાક.
આપણે જોઈએ છીએ કેવું કી બધા કામ કરે છે. કા દીદી? દીદી કાળી આવે છે. તો અમારે મહેમાન તો એટલા બધા વધી ગયા છે ને હવે પનીરનું શાક બનાવે છે ને અમે બધા કંઈક વાહરવા બેસી ગયા છે બધા. તો જો હેતાનસી તો નાસ્તો કરે છે બેઠી બેઠી. તો અમે બેનું બેનું છું બેસી ગયા છે આ બધા.
તમે વાત ઓલા કેના મામા ના મામા નાના મામા.
અંધારામાં દેખાતા નહીં. ભૂખી થઈ છો? મારા બા ને બધા બેસી ગયા છે મહેમાન લાઇટમાં સરખા દેખાતા નથી. તો હાલો આપણે પનીરનું શાક બનાવ્યું છે, કેવું બનાવ્યું છે. કોકની થાળીઓ તોડી નાખતા ને.
એટલે આને અત્યારે રિઝલ્ટ આવે છે.
સઠી સઠી બના કરવાની છે તો થાળીઓ વગાડો છે. એ પથુડા. તો પનીરનું શાક જો આ ભાઈ બનાવે છે તો આપણે કેવું બનાવે છે તો હમણાં આપણે ખાઈશું ને તો કઈ ખબર પડશે કેવું બનાવ્યું છે. રોટલા ને પનીરનું શાક ને રસ ને એવું તો ઘણું બનાવ્યું છે. અને કાસો સંભારો ને.
કા પથુ પથુ ને ફંદ જ કરવા કા હું કરતો. ના શાકાહારી રોટલા ખાવા કેટલા બધા બનાવી ચોથ કરે, પણ માણસો જાજા હોય તો રોટલા તો જાજા જ બનાવવા પડે. તમારા ભાભી ને બેન ને બધા બનાવે છે. કંઈક બેન બનાવી બનાવીને બહાર આવી ગયા છે. તો જો રોટલા કેટલા બનાવ્યા છે, આમ જો થપ્પો મારી દીધો. બેને રોટલા ગણવાનું ચાલુ કર્યું. બેન કહી જવો રોટલા કેટલા થઈશ. એ જીજ્ઞાબેન, એ જીજ્ઞાબેન ગણાય એટલે બોલે ને ભૂલાઈ જાય, દાંત આવે છે ને. ઉડતાલીસ
બોલતા આવડે છે, ઉડતાલીસ ના અડતાલીસ.
ગેંગ તો અહીંયા જ અમે જો નોખી.
હાલો પનીર.
લે પનીર ખાવા બોલાવે. ચાલો જે જોતા હોય ને પનીર ખાવા આવી જજો. કા સાઈ વૈભુ કાંઈ કેતો ખરો? એ વૈભુ ફોન સિવાય કાંઈ ધંધો નહીં. આ છોકરાઓને છે ને અત્યારે ફોન સિવાય કાંઈ ધંધો નહીં. જો બધા અગર ફોન છે જોવે હે બેઠા બેઠા. તો જે ભાઈઓને બધાને જમવા બેહાર દીધા ને, અમારે જમવાનું બાકી છે ને એક ભાઈ બાકી તો હાલ બે જા. તો અમારે ધવલભાઈ બાકી હતા ને, મોટા છે અંદર તો વાહે રહી ગયા કા ધવલભાઈ? તો હાલો ધવલભાઈને ખાવા દઉં, નકર ફોન થઈ જાય. જો અમારે બે બહેનોએ ચાલુ કરી દીધું જમવાનું ના ભાભી બે પીરસતા જાય છે. આ ભાભી તો અમે બધા જમવા બે ગયા છે. એક બેને પીરસે છે તો આ મહેમાન આવ્યા છે, બધા જમવા જો બે ગયા છે. મારા મમ્મી ને ભૂમિ ને માનસી બધા જમવા બે ગયા છે. ઓલી દીદી નાની ક્યાં ગઈ? તમારી દીદી ક્યાં ગઈ? હા બેઠી. આય આય તારું નામ શું છે? એ દીસુ, તું શું કહેતી હતી હમણાં? તાર મમ્મીને કાંઈક કહેતી? હા પાડે છે. હેતાન સીધ પાછળ બેસી ગઈ છે. તો હાલો બધા જમવા. તો જો જમવા બેસી ગયા છે. અત્યારે એમ તો વાગી ગયા છે દસ. અમારે રોંઢો થઈ ગયો રાતનો. પનીરનું શાક જો બનાવી વેળું છે રજનીભાઈએ, તો મેં શાક્યું પણ મસ્ત બનાવ્યું છે, એક નંબર હો. તો અમારા ભાઈ જીગો છે ને એના ભાઈબંધ છે, તો એ બબે માણા જમવા આવ્યા છે અને એને પનીરનું શાક બનાવીને અમે બધા ખાધું તો મજા આવી. કા કિરણબેન, મજા આવી ને? મામા હું પાણી પીવું છું તમારે? જો મારા મામા બીમાર છે તો ખબર કાઢવા આવ્યા છે. જો વધારે બીમાર જેવા છે તો સારું થઈ ગયું. અમે બધા આવ્યા હતા ખબર કાઢવા ત્યારે રહી તે બધા.